કચ્છ જિલ્લાના માંડવીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વીટીવી ન્યૂઝની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી. આર્મીની ટીમે પૂરના પાણીમાંથી અનેક લોકોનું રેસ્ક્યુ કર્યું. મેઘમંગલનગર સહિતના વિસ્તારોમાં રાહત બચાવ કાર્ય હજુ પણ ચાલી રહ્યું છે.
સાહેબ, અંદર એવી સ્થિતિ છે કે અંદર અત્યારે પાણી છેલ્લા ચાર દિવસથી ભરાયેલ છે. ખભાથી કમર સુધી, નવ નવ ફૂટ સુધી પાણી આવી ગયેલ છે અને પાણીના નિકાલ માટે અત્યારે કોઈ જ કાર્યવાહી થઈ શકે એમ નથી. અંદર આર્મીની અત્યારે આર્મીની સેવા છે, એની ટીમ આવી છે, જે રેસ્ક્યુ કરીને લઈ આવે છે. તે આભાર.
વિસ્તાર બહુ મોટો છે, એની અંદરથી અત્યાર સુધીમાં નહીં હોય તો લગભગ પાંચસો એક લોકોને અમે બહાર લઈ લીધા છે, જે આવવા માગે છે. જેના ઘરની અંદર પાણી ખૂબ ગયું છે ને નીચાણમાં એક જ માળાનું ઘર છે, બે માળાનું ઘર હોય તો એ લોકો ઉપર જતા રહે છે. એ લોકો ઘર છોડીને આવવા માંગતા નથી કારણ કે સેફ છે. ઉપરાંત ડીવોટરિંગના પંપ ચાલુ થઈ ગયા છે, એને કારણે પંપ નીકળવાને કારણે પાણી ઓછું થવા માંડી ગયું છે, એટલે પણ લોકો બહાર નીકળવાનું કેટલાક લોકો ટાળતા હોય છે.